અમદાવાદ શહેર પોલીસે થતા ગુનાઓને રોકવા અને ફરિયાદને ન્યાય અપાવવા અદ્ભુત કામગીરી કરી રહી છે, જેનું તાદર્શ સાક્ષી એટલે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ, જે અંતર્ગત આજે ચોરી અને સાયબર ફ્રોડ જેવા કેસોમાં ગુમ થયેલ નાણાં અને વસ્તુઓ જેવી માતબર રકમ આજે જે અરજદારો છે એમને પરત આપવાનો આ એક પ્રકલ્પ છે, એક ઉદ્દેશ્ય છે. તો તે તરફ આપણે આગળ વધીએ, જેમાં સર્વપ્રથમ ઈઓડબ્લ્યુ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવેલા બોગસ અને બનાવટી દસ્તાવેજો આધારે મોટી રકમની છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનાના કામે ફરિયાદીને રૂપિયા ત્રણ કરોડ આઠ લાખ પરત આપવામાં આવશે. હું વિનંતી કરીશ માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીને, તેઓ આપના હસ્તે પ્રતિકાત્મક રૂપે આ ચેક અર્પણ કરે. અને અરજદાર છે પ્રદીપભાઈ મીતા, પાલડીના આ રહેવાસી છે. તેમને ત્રણ કરોડ આઠ લાખનો જે ફ્રોડ થયો હતો એ રકમ આજે એમને પરત મળી રહી છે અને આ છે સફળતા અમદાવાદ શહેર પોલીસની સાયબર ક્રાઇમ બ્રાન્ચની. જોરદાર તાળીઓ સાથે આપણે સૌ વધાવીએ આ અભિગમને, જે અમદાવાદ શહેર પોલીસ શહેરની સુરક્ષા અને સલામતી માટે સતત ખડે પગે છે, તેનું આ પરિણામ છે. અને અરજદાર છે અશોક કુમાર પંડ્યા, જે ગોતા, તે રકમ આજે માનનીય ગૃહમંત્રી શ્રીના વરદ હસ્તે પ્રતિકાત્મક રૂપે પરત મળવા જઈ રહી છે આ ચેક દ્વારા. આપણે સૌ જોરદાર તાળીઓની ગુંજ સાથે અમદાવાદ શહેર પોલીસની આ કામગીરીને વધાવી લઈએ. સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ દ્વારા આ અદ્ભુત કામગીરી થઈ છે અને આટલી મોટી રકમ આ પરત આપવામાં આવી રહી છે. અન્ય અરજદાર છે બિપિન પટેલ, જેઓ મેમનગરના રહેવાસી છે. સાયબર ક્રાઇમ ખાતે મળેલ ફરિયાદ મુજબ ડિજિટલ અરેસ્ટના બહાને ફ્રોડમાં ગયેલા પાંત્રીસ લાખ રૂપિયા આજે તેઓ રિફંડ મેળવી રહ્યા છે. માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી, જેમની પ્રેરણા અને માર્ગદર્શનથી આ ભૂતપૂર્વ કામગીરી સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પાંત્રીસ લાખ રૂપિયા જે અરજદારે પરત મેળવ્યા, એમની ખુશીનો આજે આપણે અંદાજો લગાવી શકીએ છીએ અને આ શ્રેય જાય છે અમદાવાદ શહેર પોલીસને. દેવથી સાયબર ક્રાઇમ ખાતે મળેલ ફરિયાદ મુજબ તેમને પણ ફ્રોડમાં તેર લાખ પાંચ હજાર પચાસ રૂપિયા જે તેમણે ગુમાવ્યા હતા, આજે એમને રિફંડ મળી રહ્યા છે. માનનીય ગૃહમંત્રીશ્રીના વરદ હસ્તે આજે તેઓ મેળવી રહ્યા છે આ પ્રતિકાત્મક રૂપે ચેક તેર લાખ પાંચ હજાર રૂપિયાનો. ત્યારબાદ સેટેલાઇટ વિસ્તારમાં ઘરફોડ ચોરીના કેસમાં સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા, જેમાં છવ્વીસ લાખ પચાસ હજારનો મુદ્દામાલ ફરિયાદીને પરત મળી રહ્યો છે, જે છે રચિત સુનિલકુમાર સોની, સેટેલાઇટના રહેવાસી છે. તેઓ પણ પ્રતિકાત્મક રૂપે આ રકમ અહીંયાથી પરત મેળવી રહ્યા છે. જોરદાર તાળીઓ સાથે આપણે સૌ વધાવી લઈએ અમદાવાદ શહેર પોલીસની આ કામગીરીને. છવ્વીસ લાખ પચાસ હજાર બસો સિત્તેર, રચિત કુમાર સોની.
ત્યારબાદ નવા નરોડાના રહેવાસી છે જગદીશભાઈ નારણભાઈ જયસ્વાલ, ઝોન ચાર વિસ્તારના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીના ગુના સંબંધે સોના ચાંદીના દાગીના જેની કિંમત હતી તેર લાખ બત્રીસ હજાર સો, તેની પણ રિકવરી થઈ ચૂકી છે અને તેમને આ રકમ, આ સોના ચાંદીના દાગીના તેમને પરત મળી રહ્યા છે. આપણે સૌ ભવ્ય તાળીઓની ગુંજ સાથે વધાવતા રહીએ આ અભૂતપૂર્વ કામગીરી અમદાવાદ શહેર પોલીસની. જીતેન્દ્રસિંહ ગબ્બરસિંહ, જીવરાજ પાર્કના રહેવાસી, તેમને પણ નવ લાખ છત્રીસ હજાર ત્રણસો સડસઠના સોના ચાંદીના દાગીના જે ચોરીના ગુના સંબંધે જેમણે ગુમાવ્યા હતા તેઓ આજે અહીંયાથી પરત મેળવી રહ્યા છે. આપણે આ જાબાઝ પોલીસ કર્મીઓને જેટલી શાબાશી આપીએ એટલી ઓછી છે. જોરદાર તાળીઓ સાથે આપણે વધાવતા રહીએ. સરસપુરના રહેવાસી મનીષભાઈ ચિનુભાઈ, તેઓ પણ ઘરફોડ ચોરીના કેસમાં સોના ચાંદીના ત્રણ લાખ રૂપિયાના જે દાગીના જેમણે ગુમ થયા હતા તે આજે મેળવી રહ્યા છે. મનીષભાઈ ચિનુભાઈ દરજી સરસપુરના રહેવાસી છે. રૂપિયા ત્રણ લાખથી વધુની રકમના તેમના સોના ચાંદીના દાગીના તેઓ આજે પરત મેળવી રહ્યા છે. ઝોન પાંચ વિસ્તાર અમરાઈવાડી, જ્યાં ચંદ્રકાંતભાઈ મોદી, તેઓ એક લાખ ત્યાસી હજારના સોના ચાંદીના દાગીના જેમના ચોરીના કેસમાં ગુમ થયા હતા, આજે ખૂબ જ હર્ષ સાથે, નમન સાથે માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીનો તેઓ અહીં આભાર વ્યક્ત કરી રહ્યા છે અને એમની આજે મહેનતની જે રકમ છે તેઓ પરત મેળવી રહ્યા છે. એક લાખ ત્યાસી હજારના સોના ચાંદીના દાગીના તેઓ મેળવી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન. ઈસનપુર અમદાવાદ હિરેનભાઈ પટેલ, ઝોન છ વિસ્તાર, તેઓ પણ એક લાખ એક્યાસી હજાર નવસો પચાસના સોના ચાંદીના દાગીના જેમના ગુમ થયા હતા, ચોરી થઈ ચૂક્યા હતા, તે એમને અહીંયા પરત મળી રહ્યા છે. તેઓ પણ અત્યંત ખુશી સાથે આ મંચ ઉપર તેમની આ ખોવાયેલી મૂડી પાછી મેળવી રહ્યા છે. જોરદાર તાળીઓની ગુંજ થવી જોઈએ મિત્રો. સૌ ધારાસભ્યશ્રીઓ પણ અહીંયા ઉપસ્થિત છે જે તે વિસ્તારના. માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આ અભૂતપૂર્વ કામગીરી પોલીસ કર્મીઓ દ્વારા અહીંયા કરવામાં આવી. રાજેશ ગણપતલાલ દવે, જેઓ રાણીપના રહેવાસી છે, તેમણે પણ એક લાખ નવ હજાર નવસોના જે આઈફોન એમનો ખોવાયો હતો, આઈફોન એટલે આ નાનકડા ફોન પણ તેમને અહીંયા પરત આપવામાં આવી રહ્યો છે. આ ફોન પણ આપણા પોલીસ કર્મીઓએ શોધી નાખ્યો છે અને એક લાખ નવ હજારની કિંમતની આ રિકવરી અહીંયાથી તેઓ પરત મેળવી રહ્યા છે. સાંકેતિક રૂપે અહીંયાથી આ અરજદારોને તેમની વસ્તુઓ પરત આપવામાં આવી રહી છે. ત્યારબાદ રાહુલ ગુપ્તા, જેઓ વેજલપુરના રહેવાસી છે, ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ શહેર દ્વારા પાસઠ હજારનો તેમનો મોબાઈલ જે ખોવાયો હતો, જે ચોરી થઈ ચૂક્યો હતો, તે પણ એમને અહીંયાથી પરત આપવામાં આવી રહ્યો છે. આ છે સંવેદનશીલતા અમદાવાદ શહેર પોલીસની, ગૃહ રાજ્યમંત્રીશ્રીની, કે શહેરમાં વસતા નાનામાં નાના માણસને તેની સેવા, સુરક્ષા અને સલામતી જળવાઈ રહે તે માટે. ખૂબ ખૂબ આભાર માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી આપનો.